નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરું તો ત્રણ બ્લોકની આવક છે અને ચોથા બ્લોકની મિત્રો વાત કરીએ તો ચોથા બ્લોકમાં ચાર લાઇનની આવક છે, એટલે આવકમાં થોડો ઘટાડો થઈ ગયો છે. હાલ ગઈકાલની આપણે વાત કરીએ તો બે ત્રણ દિવસ રાબેતા મુજબ પાંત્રીસ હજાર કટ્ટાની આસપાસની આવક હતી. આજે આવક થોડી કપાઈ ગઈ છે, પાંચ છ હજાર કટ્ટાની આવક કપાઈ ગઈ છે, એટલે કે ત્રીસ હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની આવક રહેલી છે. હરાજીનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ રાબેતા મુજબ દરરોજની જેમ આજે પણ તમને ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ જણાવી દઉં કે કેવી ડુંગળીના કેવા બજાર ભાવ થઈ છે. અને ગઈકાલની મિત્રો વાત કરું તો બપોર પછીની વાત કરી બપોરની તો પાછળ એન્ડમાં થોડોક સુધારો હતો મિત્રો, છસો પ્લસ છસો પ્લસ સુધીના મિત્રો બજાર ભાવ ગઈકાલે બોલાઈ ગયા છે મિત્રો, છસો રૂપિયા ગઈકાલે થઈ ગયા છે. તો ચાલો આજે કેવા રહે છે બજાર ભાવ તે અત્યારે રૂબરૂ જઈને જાણી લઈએ. ધન્યવાદ. મિત્રો, પહેલાં આપણે કાંજીની વાત કરીએ તો ચારસો ને એકાણું રૂપિયામાં કાંજી વેચાઈ ગઈ છે. જોઈ શકો છો ઝીણા મોટી સાઈઝમાં છે, આવી ગુલટીથી લઈને ઝીણા મોટી સાઈઝ છે ને એકદમ સૂકો માલ છે. ચારસો ને એકાણું રૂપિયામાં કાંજી વેચાણી છે. મિત્રો પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે આનો. ક્વોલિટી થોડીક સારી છે, સાઈઝમાં ઝીણા મોટું બધું છે. પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. કલર એટલો બધો નથી, પણ આમ જોઈએ તો થોડોક માલ સૂકો છે અને પત્તી વગરનો જોઈ શકો છો, ઘણો બધો માલ આની અંદર પત્તી વગરનો હોતે છે. પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. એટલે તમને બજાર અહીંથી જ ખબર પડી ગઈ છે કે કેવી બજાર સુધારો છે. આના પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે, જોઈ લ્યો. તેમજ મિત્રો બેતાની વાત કરીએ તો ત્રણસો ને અગિયાર રૂપિયામાં આ બેતું વેચાણું છે. થોડુંક ગુડ બેતું છે, જોઈ શકો છો. ત્રણસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનું છે, ગુડ બેતું છે. ત્રણસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. કલરવાળું બેતું છે, ત્રણસો અગિયાર રૂપિયામાં વેચાણું છે બેતું. મિત્રો પાંચસો ને એકોતેર રૂપિયામાં અહીંયા માલ વેચાઈ ગયો છે. મિત્રો પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, કલરવાળો ને સારી ક્વોલિટી માલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, કલર વાળો ને સારી ક્વોલિટી છે. સાઈઝમાં જોઈ શકો છો મોટી સાઈઝ છે અને નાની ગુલટી હોતી છે, એટલે સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયા. અને મિત્રો આના છસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. ગુલટી નથી, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે. છસો ને એક રૂપિયા ભાવ, છસો રૂપિયા આજે બોલાઈ ગયા છે મિત્રો. અત્યારે જ જોઈ શકો છો તમે, આ ક્વોલિટી છે. બજારમાં ફૂલ તેજી છે મિત્રો. છસો ને એક રૂપિયા ભાવ થયો છે.
તેમજ મિત્રો મીડિયમ ક્વોલિટીની વાત કરીએ, આવી જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી છે. સાઇઝ સારી છે પણ આ ક્વોલિટી તમે જોઈ લ્યો, આ પ્રકારની ક્વોલિટી છે. આના ભાવ થયા છે પાંચસો ને એકત્રીસ રૂપિયા. મિત્રો જોઈ લ્યો, આ ક્વોલિટી માલ છે, પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આખો ઢગલો તમને દેખાડી દો, આ ક્વોલિટી છે, પાંચસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝ વાળો માલ છે પણ ક્વોલિટી તમે જોઈ લ્યો, આ ક્વોલિટી છે પાંચસો ને એકત્રીસ રૂપિયા, એકદમ મીડિયમ ક્વોલિટી છે. હાલ ટોટલ જોઈએ તો બધો માલ પતિ ડેમેજ વાળો માલ છે ને આવો માલ છે, પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો એકસો ને પચાસ કટાનો વકલ છે નાગનાથ દલાલમાં, છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અને સુપર ક્વોલિટી માલ, એકદમ લાલ કલર ઉપર ને મસ્ત ક્વોલિટી માલ છે ભાઈ. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, સુપર બેસ્ટ ક્વોલિટી છે. આખો ઢગલો એટલે સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે આવડી. છસો ને અગિયાર રૂપિયામાં છસો અગિયાર રૂપિયા ભાવ થયો છે. ચમક બમક બધું સારું છે ને કલર બલર બધું સારું ને સાઈઝે સારી છે. છસો ને અગિયાર રૂપિયા સુપર બેસ્ટ ક્વોલિટી છે. દોઢસો કટાનો વકલ હે. તેમજ મિત્રો એપી દલાલમાં એક આ ગુલટી વેચાણી છે એકસો એક્યાસી રૂપિયામાં. મિત્રો આ ગુલટી વેચાણી છે, આ કારખાના ક્વોલિટીમાં હાલે એવો માલ છે ભાઈ, એકસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. માલ સૂકો એકદમ ખખડે છે, પણ બધી ઝીણી ગુલટી છે. એકસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આના બેતાની વાત કરીએ તો ત્રણસો ને એકવીસ રૂપિયામાં બેતું વેચાણું છે. જોઈ શકો છો મોટી સાઈઝમાં બેતું છે, કોઈક ગુડ બેતું હોતી છે અને કોઈક આવું બગડવાળું બેતું હોતી છે. પ્રોપર બધા બેતા જ છે. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો બેતાના. તો મિત્રો પાંચસો ને એકત્રીસ રૂપિયામાં ફરી પાછી અહીંયા કાંજી વેચાણી છે. જોઈ શકો છો આ છે ક્વોલિટી, સાઈઝ આવી છે અને સાઈઝમાં સારું છે અને ક્વોલિટીમાં થોડુંક સારું, બગડ કે એવું કંઈ છે નહીં, થોડુંક ઝીણા મોટી સાઈઝમાં છે મિત્રો, પણ માલ થોડોક સારો છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આ કાંજીનો. તો મિત્રો પાંચસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, જેમાં તમે જોઈ શકો છો થોડુંક લાલ ને થોડુંક સફેદ જેવું આવું પીળું થોડુંક બધું મિક્સમાં છે ને પ્રોપર જોઈ શકો છો બધું ભૂંગળા બેતા ઉપર માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે ભાઈ. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આવું બધું છે, થોડુંક લાલ હોતી છે અને થોડીક પીળી પત્તી જેવું હોતી છે, આવું બધું મિક્સમાં છે. પાંચસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે.
છસો ત્રીસ રૂપિયા, છસો ત્રીસ ભાઈ, છસો ત્રીસ ગો
તો મિત્રો છસો ને ત્રીસ રૂપિયામાં પેલા ઓલો માલ વેચાણો તમને દેખાડું. પેલા તમને આ ત્રણસો ને એકોતેરમાં ગુલટી વેચાણી છે. આ જોઈ શકો છો ગુલટી છે. ગુલટી કરતાં થોડુંક મોટું છે આમાં, પણ બહુ ઓછા ભાગે આવડું મોટું હતું એ. બાકી પ્રોપર બધી ગુલટી જ આમાં વધારે દેખાય છે. ત્રણસો ને એકોતેર રૂપિયા. બાકી ક્વોલિટીમાં સારું છે, જોઈ શકો છો સુપર ક્વોલિટીમાં છે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. આવી હાવ ઝીણી ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે ત્રણસો એકોતેરમાં. બાકી માલ સારો છે, ક્વોલિટી સારી છે. અને આના છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. તમને દેખાડી દઉં ક્વોલિટી, મસ્ત ક્વોલિટી, વીણાટ કરેલો માલ છે ભાઈ, ને સાઈઝ વાળું નોખું કાઢેલું છે. છસો ને ત્રીસ રૂપિયા પેલી બીટમાં જ પાકા થયા મિત્રો. આના છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી એ વીણાટ કરેલો માલ છે ને સાઈઝ વાળું નોખું કાઢેલું છે ખેડૂતે. છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો એનો. વકલની વાત કરીએ તો મિત્રો બાર તેર કટાનો વકલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને મિત્રો સરસ મજાની એવી આજે તેજી જોવા મળેલી છે મિત્રો. છસો પ્લસના બજાર ભાવ હાલ જઈ તો નીકળી ગયા છે. ઊંચામાં અત્યાર સુધીમાં મિત્રો છસો ને ત્રીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાઈ ગયા છે. તો આજે બહુ સારી એવી તેજી છે મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. આજની આવક જણાવી દઉં મિત્રો તમને તો ત્રણ બ્લોકની આવક છે ને માથે થોડીક આવક છે મિત્રો, ત્રણ બ્લોક ઉપરની થોડીક આવક છે, એટલે કે ત્રીસેક હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની આવક રહેલી છે. ધન્યવાદ.